આ તો આડું કરી દીધું. હવે શાંતિ પેલી બાજુ ખુરશીમાં જઈને બેહું. અને આ ગાડીમાં સારું, ગાડીમાં મારા નોકરને કહેવું પડશે કે ફટાફટ જાજે કે ઓઇલ નખાઈ હતી. ઓઇલ પતી ગયું હોય ને તારનું હારું, એક તો નકરો ખડખડ અવાજ આવે કોક ગાડીમાં. બાકી તો બધું કમ્પ્લીટ. અને આ પેપર ધોરાઈ પડશે ગાડી એક દાડો. અને ઉપર હું ફોન કરીને જ કહી દઉં મારા મોણાને. હલો, કહું આપણે કેટલે હતો?
હા. હું તો બજારમાં હું.
હા, તો બજારમાં જે કામ પતાનું હોય પતાવીને પછી આપણે ફાર્મે આવજે.
હા, આવું.
આપણે પેલી ગાડીમાં ઓઇલ લખાવાનું હોય ને, ગાડી ધોરાવાની હે.
હા.
ફટાફટ ગામમાં જઈએ ભાઈ.
હા, આવું હું 2 મિનિટ.
હા, ફટાફટ. હલો, અને આપણે પેલું સ્વિમિંગ પુલમાં પાણી ભરાવાનું હોય, બધું ખાલી થઈ ગયું. વાહ. અને આપણું પેલું જે બગીચામાં રહ્યું ને એ ઘાસ બહુ થઈ ગઈ, એ થોડી કપાવવાની. હા, અને તમે આવો પછી આપણે બધી વાત કરીએ આગળ. અને જે આપણો ફાર્મ તોરાય હતું ને જે વખતે, એમાં હજી એક રૂમ બાકી રહી ગયો. તમે યાર જોયું ને, તમને કીધું તું, એ રૂમ એક બાકી રહી ગયો. હોવે. હા હા, એ હા, તમે આવો પછી આપણે વાત કરીએ, બરોબર?
શું હતું સાહેબ?
હા, હું કહેતો હતો, આ ગાડીમાં ઓઇલ નખાવાનું હે અને ધોરાવાની હે, બરોબર?
હા. હા. હા.
એટલું કામ કરવાનું. ઓલે તારી ડખા થયા.
હું પેટ્રોલ નખાય.
એ નહીં, આજ તો 11 છે, બધું બંધ હે.
એ વાત સાચી કરી.
તો આજ તો ગાડી હવે ચી રીતે ફેરવી?
આ તો ઓલો હું બજારમાં ઓટો મારીને ખુલ્લું હતો, લઈ જાઓ ગાડી.
આ જવા મારે પેલી પેલી ટીગો લઈ જવી પડશે, ટીગો.
જોયું.
જો એની ગાડી હું નવી લાવ્યો, તને ખબર નહીં?
સાહેબ, ચાર્જિંગ વાળી છે.
વાહ, અરે ચાર્જિંગ વાળી જો અત્યારે ચાર્જિંગમાં જ પડી. જો આ બાજુ ચાર્જિંગ પડી, આ પડી જો, ચાર્જિંગમાં ભરાયેલો પોઈન્ટ જોઈ લે.
ભલાયું છે.
અને આ બધું કોઈ જીમ તીમ નહીં થયું.
તો
આ તો હું હે ને યુટ્યુબમાં બ્લોગ બનાવું ને એમાં બધા પૈસા હું કરી દઉં. અને હું લે આજનો બ્લોગ તો ચાલુ કરવાનું રહી ગયો.
શું ચાલુ કરવાનું સાહેબ?
બ્લોગ વિડીયો નહીં બનાવતા કોઈ આપણે?
એ ઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે અમે છીએ અમારા ફાર્મની અંદર. જો આપણી ઓડી ગાડી પડી અને આ બાજુ પડી આપણી ચાર્જિંગ વાળી ટીગો ગાડી. તો મિત્રો, આપણે કેમેરો ઓનનો કરી દીધો, હવે હરખી રીતે ગાડી બતાવી દઉં. આ રહી આપણી ટીગો ગાડી, જોઈ લો. અને હવે તમને અમારી ઓડી બતાવું, જે મેં ખરીદી હતી 70,51,000માં ખરીદી હતી. જો તમને એકવાર આ ગાડી બતાવી દઉં. તો આપણી ગાડી એકદમ મસ્ત આપણી. અને એક આપણું ફાર્મ અને સ્વિમિંગ પુલમાં પાણી ભરવાનું. આજે આ ગાડીની અંદર આપણે ને ઓઇલ નખાવાનું હતું અને આપણે વાની એક સર્વિસ આમ ધોવરાવાની હતી, પણ આજ તો 11 હશે એટલે મેળ નહીં આવ્યો. તો મિત્રો, ચલો આપણે મળીએ હવે આગળ થોડા બ્લોગ અત્યારે થોડો કટ કરું, બરોબર? તો હવે આટલો બ્લોગ તો બની ગયો.
આ વેચો તો ખરી.
એ આ તો બધું આપણા ફાર્મ પડી ગયું.
11 લાખ નહીં સાહેબ આજે.
હા, એટલે જ 11 હશે એટલે બે અહીં કેમ બેસો આજે આપણે બે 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 બે. હવે ને પેલો ભાઈ આવ્યો ને એટલે આ થોડું બધું કમ્પ્લીટ કરાવવાનું હોય ને કાસનું, એ બધું એને સમજાવી દઈએ, બરોબર? અને ચાળા બાળા બધા આપણા પાણીમાં કમ્પ્લીટ કરાવવાના.
આ હુક્કો લેબડો થઈ ગયો સાહેબ, શું કર્યું?
એ લે આપણો તો હવે એના ના હોય તો ને નેચે મશીન મરાવી દઈએ.
ગાડી નાખેલું પડે.
અને તાર પગાર કાલ થાય ને? બરોબર, કાલ તો તને મળી જાય. 17,000 ને?
આવું હતા.
ખાલી આટલું કામ કાર કરી નાખજે તું.
આ તો કલાકે આજ કાલ કે આજ આજ કાલ.
આ તો ના મેરા આવે ને, આ તો 11 છે એટલે બધું બંધ હશે આજ તો. ખાલી આ
એટલે કાલ આવું.
ગાડી ધોરાવાની હા.
આજે તો હું ઢોલા દે બધું કરાવી દે.
અને સ્વિમિંગ પુલનું પાણી ભરવાનું હતું, એ હજી પેલો ભાઈ આવ્યો ચમ નહીં.
એ આપણે કરાવી દઉં તાર.
અને આપણે હજી ફાર્મમાં ને પેલી સાઈડ કોક બનાવવાનો વિચાર આવે. પેલો જે ખૂણો પડ્યો હોય ને એ ખૂણામાં કોક સારું વસ્તુ બનાવવું હોય.
સાહેબ, લખડી જેવું નહીં તો તારા છોકરા.
હા સાહેબ.
એટલે આ આવ્યો એ ભાઈ, જો હવે અહીં આવો, બેહો તમે, પેલી ખુરશી લાવવા પડશે, બેહો.
આ હું.
જો તમને બતાડું એક આપણે જે આ ગાર્ડન દેખાય નાખું, ઓમ જો ઓમ, એ ગાર્ડનમાં આપણે પેલું મશીન આવે ને એનું મરાવાનું.
હા. હોવા. એનું.
હા, મશીન આ ઘાસ કાપવાનું અને એક પેલા બગીચામાં પાણી ભરાવાનું.
હોવા.
હા, એટલે એ તો તમે જ કરો ને બધું એ રહ્યું. બસ એટલું કામ હતું અને બીજું તો કોઈ હાલ તો કામ નહીં. અને હોવ ના ના, એ તો તમે નતા નહીં.
હાલ તો તમે એમ કરો, મશીન ને બધું લઈને આવો. અત્યારે જાઓ તમે, મશીન ને એવું લઈને આવો.
અને એક આ બા લેબડો.
કેટલી મજૂરી કેટલી લેવો?
1500.
1500 રૂપિયા આખો બગીચો? હા, તો અત્યારે જાઓ તાન તમે મશીન લઈને આવો. હા.
આ ચાય કાપવાનું સાહેબ મશીન બોલાવશે.
ઝાડ કાપવાનું હાલ નહીં કાપવાનું.
કાકા.
એ તો પછી હવે મારે પેલા ફોન કરવાનો. હ, પેલો રૂમ સાફ કરવાનો રહી ગયો હતો ને.
અને આ પેલા. હા સાહેબ.
અત્યારે તો સીધો વાતો હવે બોલો.
થોડું સ્પીકર કરી સાહેબ.
સ્પીકર નહીં કરું.
ઉપર તો નહીં.
ઉપર તો નહીં યાર, ઉપર તો નહીં.
પણ હું એ વાત જાઉં.
એમ કરો.
હા.
ના ના, હવે તમે તો ચલો.
ક્યાં કોણ?
તું હે ને, ના હોય તો પેલા ભૈયા આવે ને, એટલે જોડે રહીને એમને બધું કામ કરાવવા જાય છે, બરોબર?
હા. હા. હા.
હું આવું એ તો ઓટો મારવા હજી પેલી સાઈડ પાર્સલનો પાક બતાવવાનો, પેલા સંડાસ બાથરૂમ બધા સાફ કરાવવાના. એમને જ હું બતાવી દે. તું ખાલી આ બગીચા વાળાને બધું કમ્પ્લીટ કરે. ના, હું બગીચા વાળાને બધું કમ્પ્લીટ કરાવી દઉં. અને ના ના ના, હું બગીચાનું બધું કરાવી, મારે પર્સનલ વાત છે એક એટલે.
બગીચાનું મોકલાઈ દઉં સાહેબ. હા, આ ગાડીનું મોકલાઈ દઉં હમણાં.
ગાડી તો કાલ જ મીર આવશે, એને અત્યારે પડી જ રહ્યા દેવાની. મારે આજ તો મારા ઘરે જ પેલી ગાડી લઈને જવું પડશે. બાઈકે આજ તો નહીં લાવ્યો હું તો. આરે ગાડી લઈને આવતો હતો અને ખડ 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 નકરો અવાજ આવ્યો. મૂકો આવું શું થયું? પછી મેં બોનેટ ખોલીને આમ ચેક કર્યું ને ઓઇલ, તાન તો ઓઇલ ઓછું હતું, એટલે ઓઇલ નખાવવું પડશે એક. અને હાલ તો કોઈક પેલા ખૂણા હું કહેતો કોઈક નવું કરવું હોય કણ.
શું કરું એક?
એમ કરું હું એ કણ સોયલો સારો આવે ને પેલા લેબડાનો.
એક કોઈ ખાલી બેહવાનું મેં કીધું. અલે હસકો,
બે હવાની પેલી ખુરશી આવે ને મસ્ત.
અલે હસકા બોડી એક.
એ ના યાર, આજકાલ તો પછી છોકરા યાર હા નહીં ખાતા.
આમ મજા આવે.
તમને યાર મજા આવે પણ છોકરા હા ના ખાય, બધું તું નાખો પછી યાર ખર્ચો આખો યાર બાતલ ના જાય.
કરે.
આમ આપણે યુટ્યુબર એક આમ બ્લોગર એટલે યાર નોમ આવું જુઓ ને. આ ઓડી લીધી એ નવી, પેલી ચાર્જિંગ વાળી ગાડી હમણાં લીધી. આ ગાડી નવી લીધી અને પેલી એક્ટિવા રહી ને, એ રે કાલ જ નવી છોડાઈ, ખબર હે ને?
હમ.
એ રે એક્ટિવાનો નંબર પ્લેટ કે પમદાડ આવશે, પમદાર પમદાર કરે, પણ હજી કાલ હું ઓટો મારું, જો નંબર પ્લેટ ના આવે ને તો પછી એક હારી મસ્ત વાની.
આપણે કયા ગમે સોલાયટી?
હા,
કયા ગમે સોલાયટી એક્ટિવા અમદાવાદ?
એક્ટિવા કડી છોડાય આપણે.
હા, આપણે કાલે જવું હમણાં.
ચમ કડી?
નંબર પ્લેટ લખાઈ દો, નાખી દો.
હા, એ તારે જ જવાનું એક્ટિવા લઈને, બરોબર?
જવું છે.
એમ કે ને કે હજી નહીં આવી, નહીં આવી, તો ભાઈ આપણી આરી લઈ લેજે. જો ઓડીની હે ને, હા, 6300, મસ્ત નંબર બેઠા, ઈરી નખાઈ દેવી.
આલે ગાડી. એ લગે. આવો.
અને તું જઈ ને એટલે રેબનવાળા ચશ્મા લેતા આવજે.
મોટું.
હા, ટ્રેન્ડમાં ચાલે યાર.
આવો.
હા, તો પેલા ભાઈ આવી જાય ત્યાં હું જઉં.
હા, હું આવું તો જવું હવે.
અને ઉપર હું પેલા ભાઈને ફોન કરી દઉં કે પેલો રૂમ બાકી યાર, આ ઉપાડતા નહીં યાર.
તો હું લખ જઉં સાહેબ હવે.
હા, ના, બે ને કઈ
હલો. હેલો.
પતા જ નહીં યાર આ ભાઈ તો. હા યાર, પેલા બગીચાવાળા તમને, આ ભાઈ તમે યાર, હું તમને બતાવી દઉં યાર. એ તું એ મારા હંગાત જ યાર નહીં એમ તો
આવો હેલો, તમે આ સાફ
થઈ ને એ અમે હજી આપણે દિવાળી ઉપર જ કપાઈએ તો થોડી થોડી મોટી થઈ એમ કરો. પણ હા ને ચારનું મારી દેવાનું મશીન, બરોબર? આરી મશીન લઈને આવવાનું મશીન પેલું મારી દો. તમે તો આ બોર્ડ ચાલુ કરતો રહો. જ્યાં આપણે પેલું બોર્ડ ચાલુ કરતા જા કરતો. તમે આરે કોમ ચાલુ કરો ધીરે ધીરે. તમે આરે કોમ ચાલુ કરો ધીરે ધીરે, બરોબર? એ પેલું શીખ ચાલુ કરે એટલે તમારે કોમ તમારી રીતે ચાલુ કરી દે, બરોબર ને?
આમ હુકમ કરશે.
એટલે એ તો તમે લઈને આવ્યા હો, તમારે જ કરવાનું હોય ને, અમે થોડી કરીએ.
ઓહ, ચલી જાય સાહેબ. હા, હું હા.
ભાઈ ના બસ તાણ હવે પેલો આવે ને એની વાત જોવાની. એને ફોન નહીં ઉપાડતો, આવશે હવે. ફોન નહીં ઉપાડતો એ રહ્યો, ફોન નહીં ઉપાડતો, આવશે એ રહ્યો હવે લગભગ.
ફોન નહીં પડતો.
ના, હવે ફોન કોનો આવ્યો લે? હલો, એટલે તારા લગન રાશે પાઈ ને.
有人。
સારું, આઈ જાઉં, આઈ જાઉં, આઈ જાઉં લગનમાં. હા, આઈ જાઉં, તમે તો ટેન્શન ના લેવું.
ચાલ બાબુ લઈ લો.
એન્ટ્રીમાં આપણી ગાડી રાખવાની ઓડી. એટલે એન્ટ્રીમાં યાર બીજી ગાડી ના મંગાવી લેવા. માર ગાડીમાં યાર કાલ તો નહીં મેરા આવે છે, ચોખ્ખું કહું છું. કાલ તો માર ગાડીમાં ને પેલું ઓઇલ નખાવાનું હોય અને ધોવરાવાની છે ગાડી મારી. ઓ ગાડી ધોવરાવા આવવાની હોય. ઓ અને પેલું ઓઇલ નખાવાનું હોય એટલે કાલ તો મારી ગાડી નહીં મેર આવે, ચોખ્ખું કહું. ના, કાલ નહીં મેર આવે. એટલે યાર અહીં બે યાર ચો આવી જાય.
આ એક એક આવો આયો આયો.
અહીં આય, અહીં આય. હા, કાલ આવી જાઉં, તમે ટેન્શન ના. આજ હોજે આવી જાઉં.
બરાબર વધી ગયું.
ના ના, હમણાં આવી જાઉં, હમણાં આવી જાઉં, હમણાં હમણાં ઓ હમણાં નક્કી. હા, હું હવે ફાર્મે હું અત્યારે, પછી ઘરે જાઉં અને પછી તમને ફોન કરું. હા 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 હા, એ તો હમણાં મેં આવી જાઉં, બરોબર. એટલે પણ આ તો જાઉં પણ ઓડી લઈને નહીં આવી. અમે પેલી નવી ના છોડાઈ યાર એક ગાડી ભાઈ. હા, વિડીયો કોલ કરે જો તમને ગાડી બતાવું. હા હા, આ ઉપર વિડીયો કોલ જો. આ પડી આપણી ગાડી ઓડી અને પેલી બાજુ આપણી બીજી ચાર્જિંગ વાળી અને આ આપણો મારો નોકર. હા, અને જો આ ફાર્મ આખું આપણું જ છે. હા, એટલે તો ખબર હે ને. વાહ વાહ વાહ. એટલે યાર તું ચો જાય યાર? આ બે ના કોમ કોઈને કોમણો મેલું હું બે તો નહીં, હમણાં કોમે કાઢી મેલે.
આ સાહેબ ના સારું સારું સારું.
કીધું ને એકદાર કાઢી મેલે તારા મનમાં.
તો સાહેબ, એ છોકરો કે તું પાગલ કે. હા,
તું ન્યા કર જે, ન્યા કર, ન્યા કર, માર કોમે.
હારું હારું, નહીં કરતું, નહીં કરતું, નહીં કરતું.
હા, વેળો તો એ હવે મારી વાત ખબર, હું જવાના હું લગનમાં.